હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ 7માં પાંચમો પાઠ વનવાસી, વિચરતી જાતી અને સ્થાનિક સમુદાય એના વિશે સમજૂતી મેળવીશું. જો વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે આગળ જોયું કે રાજ્યોનો ઉદ્ભવ અને તેનું પતન, કે રાજ્યોનો ઉદ્ભવ કઈ રીતે થયો હતો અને તેનું પતન કઈ રીતે થાય છે એના વિશે સમજૂતી મેળવેલી હતી અને આગળના પાઠોમાં આપણે જોયું પણ હતું. આમ છતાં નગરો અને ગામોમાં નવી કળાઓ, હસ્તકળાઓ અને ઉત્પાદક પ્રવૃત્તિઓનો વિકાસ થયો છે કે રાજ્યનો ઉદ્ભવ પણ થયો અને પતન પણ થયું. આમ છતાં પણ છે કે નગર અને ગામો, શહેરો અને ગામોમાં છે નવી કળાઓનો વિકાસ થયો હતો, હસ્તકળાઓ છે, ઉત્પાદક પ્રવૃત્તિઓ છે એનો વિકાસ થતો જોવા મળતો હતો. આ સમયગાળામાં કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક, સામાજિક અને આર્થિક પરિવર્તનો થયા કે એ સમયગાળામાં છે કેટલાક મહત્વપૂર્ણ રાજનૈતિક છે, સામાજિક, આર્થિક પરિવર્તનો છે એ જોવા મળતા હતા. પરંતુ સામાજિક પરિવર્તન બધી જ જગ્યાએ છે એ એક સરખું ન હતું કે જે સામાજિક પરિવર્તનો તો થયા છે પણ બધી જગ્યાએ કે ગામ છે, નગરો છે, એ બધી જગ્યાએ છે એ સમાજમાં જે પરિવર્તન જોવા મળતા હતા એ પરિવર્તન છે બધી જગ્યાએ છે એક સરખા જોવા મળતા ન હતા. વિવિધ સમાજ અલગ અલગ રીતે વિકસિત થયા હતા કે વિવિધ સમાજના જે લોકો છે, સમાજ છે, અલગ અલગ સમાજ જોવા મળતો હતો. એ અલગ અલગ સમાજ છે એ અલગ અલગ રીતે છે એ વિકસિત થતા જોવા મળતા હતા. આવું શા માટે થયું તે સમજવું જોઈએ કે એવું શા માટે થયું હતું એ સમજવું આપણે જરૂરી છે. હવે એમાં છે જનજાતિઓ અને વિચરતી જાતિઓ, કે જનજાતિ અને વિચરતી જાતિઓ. તો પહેલાં તો જનજાતિ છે કે જનજાતિ એટલે શું એ આપણે સમજવું ખાસ જરૂરી છે કે જનજાતિ કેને કહેવામાં આવે કે સદીઓથી, સદી તો એક સદી ક્યારે પૂરી થાય? તો કે 100 વર્ષ પૂર્ણ જ્યારે થાય ત્યારે એક સદી છે એ પૂર્ણ થતી હોય છે. તો સદીઓથી મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર, મોટા શહેરો છે અને ગ્રામ્ય વિસ્તારો એનાથી દૂર પોતાની સંસ્કૃતિ અને આગવી ઓળખ ધરાવતા સમુદાયને, પોતાની આગવી ઓળખ ધરાવતા સમુદાયને છે, સંસ્કૃતિ અને આગવી ઓળખ ધરાવતા સમુદાયને જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાય કહેવાય છે. હવે આપણે અહીંયા જોઈએ કે મોટા શહેરો છે અને રાજ્ય વિસ્તારોથી દૂર સદીઓથી પોતાની સંસ્કૃતિ છે, ઓળખને પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ પણ ભારતમાં વસતો હતો કે મોટા શહેરો છે, રાજ્યના જે વિસ્તારો છે એનાથી દૂર છે, સદીઓથી ઘણા છે પોતાની સંસ્કૃતિને ઓળખથી પ્રસ્થાપિત કરતો એક વિશિષ્ટ સમાજ છે એ સમાજ છે ભારતમાં આવીને વસતો હતો, જેને આપણે જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાયથી ઓળખીએ છીએ. આ સમાજ એ સમયની સમાજ વ્યવસ્થાથી દૂર હતો, કે એ જે સમાજ છે એ સમયની જે પોતાના જે સમાજ છે એ પોતાના સમયમાં છે એ સમાજ જેની વ્યવસ્થા છે કે સમાજની વ્યવસ્થા કેવી હતી એનાથી એ દૂર હતો. પ્રત્યેક જાતિના સભ્યો કબીલાઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા. કે પ્રત્યેક જનજાતિ છે તો પ્રત્યેક જનજાતિના સભ્યો છે એ કઈ પ્રથાથી છે એકબીજા સાથે જોડાયેલા હતા? તો કબીલાઈ પ્રથાથી છે એકબીજા સાથે જોડાયેલા હતા. આ આપણે ખાસ યાદ રાખવાનું છે. આ આપણે એક માર્ક તરીકે પ્રશ્નમાં છે એ પણ પૂછાઈ શકે છે. કે આપણે જોઈએ અહીંયા તો કબીલાઈ, તો અહીંયા આપણે કબીલાઈ આપેલું છે. તો કબીલાઈ છે કે પ્રત્યેક જનજાતિના સભ્યો છે કઈ પ્રથાથી છે એકબીજા સાથે જોડાયેલા હતા? તો કબીલાઈ પ્રથાથી છે એકબીજા સાથે છે એ જોડાયેલા જોવા મળતા હતા. તેઓ શિકારી, સંગ્રહખોર, સંગ્રહખોર એટલે કે સંગ્રહ કરનાર અને પશુપાલક તરીકે તો થોડે ઘણે અંશે ખેતી દ્વારા પોતાનું જીવન જીવતા હતા. કે જે લોકો છે તેઓ શિકાર કરતા હતા. શિકારી એટલે કે શિકાર કરીને છે એ પોતાનું જીવન છે એ ચલાવતા હતા. પશુપાલન, તો પશુપાલન તરીકે જે પશુઓને રાખવામાં આવતા એના દ્વારા છે એ એનું જીવન છે એ ચલાવતા હતા. અને સંગ્રહખોર, સંગ્રહખોર એટલે કે અમુક વસ્તુનો એ સંગ્રહ કરીને છે પોતાનું જીવન છે એ જીવતા હતા. થોડે અંશે ખેતી દ્વારા કે એક લોકો છે એ ખેતી પણ કરતા હતા, એ રીતે છે પોતાનું જીવન છે એ જીવતા જોવા મળતા હતા. જંગલ અને પ્રકૃતિ તેમના જીવન પર સૌથી વધુ અસર કરતા પરિબળો હતા. જંગલ અને પ્રકૃતિ, કેમ કે ત્યારના લોકો છે એ કેવા હતા કે એક જગ્યાએથી બીજી જગ્યાએ એટલે કે સ્થળાંતર કરતા હતા. જે જગ્યાએ એને જે પણ વસ્તુઓ પ્રાપ્ત થાય એવી જગ્યાએ છે એ લોકો છે એ રહેતા હતા. એટલા માટે એને જંગલ અને પ્રકૃતિ છે તેના જીવન ઉપર છે સૌથી વધુ છે એ અસર જોવા મળતી હતી. તેમના જે ઘર હતા એ ઘર શેના બનેલા હતા? તો જે ત્યારના સમયમાં જે એ લોકોના ઘર છે એ પ્રાકૃતિક સંસાધનોથી, કેમ કે એ જંગલ અને પ્રકૃતિ દ્વારા પ્રકૃતિઓને જ છે એ પ્રેમ કરતા હતા, એટલે એના ઘર પણ છે એ પ્રકૃતિઓમાંથી જે સંસાધનો પ્રાપ્ત થતા હતા એના દ્વારા જ છે એ પોતાનો ઘર છે એ બનાવતા હતા. આમાંની કેટલીક જાતિઓ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી હતી. કે અમુક જાતિઓ કેવી હતી કે એક જગ્યાએથી છે એ બીજી જગ્યાએ છે એ ભટકતી જોવા મળતી હતી. એટલે કે ત્યારના લોકોનું જીવન છે, અમુક જાતિઓનું જીવન એ ભટકતું જીવન એટલે કે સ્થળાંતરિત છે એક સ્થળે છે એ સ્થળાંતર કરતા જોવા મળતા ન હતા. એટલે એ લોકો છે ભટકતું જીવન છે એ જીવતા હતા, જેને આપણે વિચરતી કે વિમુક્ત જાતિ તરીકે ઓળખીએ છીએ. કે જે જાતિઓ છે એક જગ્યાએથી બીજી જગ્યાએ છે એ ભટકતી જોવા મળતી હતી, એ જાતિને આપણે કયા નામે ઓળખીએ છીએ? કે જેને આપણે વિચરતી અથવા વિમુખ, બે નામ છે, વિચરતી અથવા વિમુખ જાતિ તરીકે ઓળખીએ છીએ. જનજાતિના લોકો જમીન અને જમીન પેદાશો પર સંયુક્ત રીતે નિયંત્રણ રાખતા અને પોતાના બનાવેલા નિયમોને આધારે પરિવારોમાં તેની વહેંચણી કરતા હતા. કે જે જનજાતિના લોકો છે એ જમીન અને જમીન પેદાશો, કે જે જમીન છે અને જે જમીન પેદાશ એટલે કે જમીનમાંથી જે પણ ઉત્પાદન થાય છે, જે પણ પેદાશ છે એ થતી હોય છે, એના ઉપર સંયુક્ત રીતે, સંયુક્ત એટલે કે બધી જાતિ એ જે જનજાતિ છે એ સંયુક્ત બધી ભેગા થઈને છે સંયુક્તપણે છે એ પોતાના નિયંત્રણ છે સંયુક્ત રીતે નિયંત્રણ તો રાખતા હતા અને પોતાના બનાવેલા નિયમ કે પોતાની રીતે જે નિયમો બનાવેલા હોય છે એના આધારે છે એ પરિવારોમાં છે એ વહેંચણી કરતા હતા. કે જે જમીન છે તો જમીનની વહેંચણી કઈ રીતે કરવી, તો પોતાના આધારે જે નિયમો બનાવેલા હતા એ નિયમોના આધારે વહેંચણી કરતા હતા. એમાંથી જે પેદાશ છે એ ઉત્પન્ન થાય છે એમાં પણ એ સંયુક્ત રીતે પોતાના નિયમો પ્રમાણે છે એકબીજા સાથે છે એ વહેંચણી કરતા હતા. આથી આપણે એવું પણ માની શકીએ કે એ લોકો છે એ સામૂહિક જીવન જીવતા હતા. કેવું જીવન જીવતા હતા? તો કે સામૂહિક જીવન છે એ જીવતા હતા. તેઓનું જીવન છે એ સામૂહિક સ્વરૂપનું હોવાથી તેમની અર્થવ્યવસ્થામાં પણ સામૂહિકતાના સિદ્ધાંતો જોવા મળે છે. જુદા જુદા સમુદાયોમાં સામાજિક સમાનતા જોવા મળતી હતી. કે જુદા જુદા સમુદાયો છે, કોઈ એક જ સમુદાયના વ્યક્તિ હોતા નથી, બધા છે એ અલગ અલગ સમુદાયોમાં જોવા મળતા હોય છે. તો જુદા જુદા જે સમુદાયો છે એમાં સામાજિક છે એ સમાનતા છે એ જોવા મળતી હતી. ઉપખંડના વિવિધ ભાગોમાં ઘણી મોટી જનજાતિઓનો વિકાસ થયો હતો. કે જે ઉપખંડ છે એ ઉપખંડના વિવિધ ભાગોમાં છે એ ઘણી મોટી છે જનજાતિઓ છે, એ જનજાતિઓનો શું થયો હતો? તો કે વિકાસ થયો હતો. સામાન્ય રીતે તો તેઓ જંગલો, પહાડો, રણ અને દુર્ગમ જગ્યાઓ પર નિવાસ કરતા હતા. કે કેવી જગ્યાઓ છે એ સ્થળોએ રહેતી હતી? તો જનજાતિઓ સામાન્ય રીતે છે એ જંગલો છે, પહાડો છે, રણ છે અને દુર્ગમ છે એ સ્થળોએ રહેતી હતી. જનજાતિઓ પોતાની વિવિધ જરૂરિયાતો છે એકબીજા પર નિર્ભર રહેતી હતી. કે જનજાતિઓની જે જરૂરિયાતો હોય છે કે પોતાની વિવિધ જરૂરિયાતો, આપણે છે તો આપણી અલગ પ્રકારની જરૂરિયાત, બધાને એક સરખી જરૂરિયાત હોતી નથી. બધાની જરૂરિયાત કેવી હોય છે? તો કે અલગ અલગ હોય છે. તો એ જે વિવિધ જરૂરિયાતો જે પણ હોય છે એ એકબીજા ઉપર છે એ નિર્ભર રહેતી હતી.
પછી કે કેટલીક વાર તેમના કરતાં વધારે શક્તિશાળી સમાજ સાથે તેઓ સંઘર્ષ પણ થતો હતો. કે જે જંગલો છે, પહાડો છે, રણ છે, એ બધી જગ્યાએ નિવાસ તો કરતા હતા જનજાતિઓ, પણ એમાં કેટલાક એવા હોય કે ઘણી શક્તિશાળી હોય છે. તો ઘણા જેટલા અમુક બધા માણસો છે એક સરખા હોતા નથી. તો ઘણા વ્યક્તિ શક્તિશાળી હોય છે, અમુક વ્યક્તિ છે એ શક્તિશાળી ન પણ હોઈ શકે. તો એમાં શક્તિશાળી સમાજ સાથે છે એવો સંઘર્ષ પણ કરતા હતા. આમ છતાં જનજાતિઓએ પોતાની સ્વતંત્રતા ટકાવી અને સંસ્કૃતિને બચાવી રાખી હતી. કે આમ છતાં શું કર્યું હતું કે જે જનજાતિઓ છે એની પોતાની સ્વતંત્રતા, એને પોતાના દ્વારા જે સ્વતંત્રતા છે એને ટકાવી રાખી અને પોતાની જે સંસ્કૃતિ હતી એને બચાવી હતી. હવે આમ જાતિ આધારિત સમાજ અને જનજાતીય સમાજ વિવિધ જરૂરિયાતો માટે એકબીજા ઉપર નિર્ભર તો હતો. કે જાતિ આધારિત સમાજ અને જનજાતિ આધારિત સમાજ છે એ બંને શું હતું કે એકબીજા ઉપર નિર્ભર હતું પોતાની જરૂરિયાતો માટે. સંઘર્ષ અને નિર્ભરતાના સંબંધને કારણે બંને સમાજમાં ધીરે ધીરે પરિવર્તન આવ્યું. કે સંઘર્ષ પણ થતા હતા અને નિર્ભરતાના સંબંધને કારણે છે બંને સમાજમાં છે એ ધીરે ધીરે છે એ પરિવર્તન જોવા મળ્યું હતું. વનવાસી અને વિચરતી જાતિના લોકો. હવે આપણે પહેલાં જનજાતિ અને વિચરતી જોઈએ તો હવે છે વનવાસી અને વિચરતી જાતિના લોકો છે. તો સમકાલીન ઇતિહાસકારો અને મુસાફરોએ વનવાસી અને વિચરતી જાતિઓ વિશે બહુ ઓછી જાણકારી આપી છે. કે આપણે જે ઇતિહાસકારો છે, જે મુસાફરો છે, તો ઇતિહાસકારો અને મુસાફરોએ છે વનવાસી અને વિચરતી જાતિ, વિચરતી એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે ભટકતી અથવા વિચરતી અથવા વિમુક્ત જાતિઓ જે કહેવામાં આવે છે એના વિશે છે બહુ ઓછી છે, નહિવત એવી જાણકારી આપણે એને છે આપવામાં આવી છે. કેટલાક અપવાદો બાદ કરતાં જનજાતીય લોકો પાસે લેખિત દસ્તાવેજો છે એ મળતા નથી. કેટલાક અપવાદો બાદ કરતા એટલે કે અમુક જનજાતિઓને બાદ કરતા અમુક જનજાતિના લોકો પાસે છે જે દસ્તાવેજો હોય છે એ દસ્તાવેજો છે કેવા સ્વરૂપમાં પ્રાપ્ત થતા નથી? તો કે લેખિત દસ્તાવેજો છે એ મળતા નથી. અમુક લોકો સિવાયના ઘણા લોકો એવા છે કે એની પાસે છે લેખિત દસ્તાવેજો છે એ જોવા મળતા ન હતા. પરંતુ વનવાસી કે જનજાતિ પ્રજા પોતાને સમૃદ્ધ રીત રિવાજોનું અને મૌખિક પરંપરાનું રક્ષણ કરતી હતી. પરંતુ જે વનવાસી અને જનજાતિ પ્રજા હતી એ શું કરતી હતી કે પોતે સમૃદ્ધ છે, પોતે સમૃદ્ધ છે એવા રીત રિવાજોનું કે પોતાના રીત રિવાજો છે એની મૌખિક પરંપરા, મૌખિક એટલે કે મોઢે યાદ રાખીને એ પરંપરાનું છે એ રક્ષણ કરતી હતી.
આ પરંપરાઓ છે નવી પેઢીને વારસામાં મળતી હતી, કે જે પહેલાંની જે પરંપરાઓ, મૌખિક પરંપરાઓ એની જે જોવા મળતી હતી, જેના રીત રિવાજો છે, એ બધી પરંપરાઓ છે એ નવી પેઢીને કઈ રીતે આપવામાં આવતી હતી? તો કે વારસાઓમાં છે એ મળતી હતી. વર્તમાન ઇતિહાસકારો જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે આવી મૌખિક પરંપરાનો પણ ઉપયોગ કરે છે, કે વર્તમાન જે ઇતિહાસકારો છે જે જનજાતિઓનો ઇતિહાસ લખવા માટે છે આવી મૌખિક પરંપરાનો પણ ઉપયોગ કરતા જોવા મળે છે. હવે એમાં આપણે સૌપ્રથમ અહીંયા જોયું, એમાં આપણે સૌપ્રથમ શું જોવાનું છે? વનવાસી, વિચરતી જાતિ જોયું અને સ્થાનિક સમુદાય. એમાં ખાસ આપણે પ્રશ્ન એવો પણ પૂછાઈ શકે છે આમાં કે પેલું છે કે જનજાતિ સમુદાય કે વનવાસી સમુદાય છે એ કોને કહેવામાં આવે છે? તો એના વિશે એક લખવાનું કે સદીઓથી મોટા શહેરો અને ગ્રામ્ય વિસ્તારોથી દૂર પોતાની સંસ્કૃતિ અને આગવી ઓળખ ધરાવતા સમુદાયને જનજાતીય સમુદાય કે વનવાસી સમુદાય કહેવામાં આવે છે. એના પછી એ પ્રશ્ન આવે છે કે દરેક જનજાતિના સભ્યો છે કઈ પ્રથાથી એકબીજા સાથે છે એ જોડાયેલા હતા? કે દરેક જનજાતિના જે સભ્યો છે કઈ પ્રથાથી એકબીજા સાથે જોડાયેલા હતા? તો કઈ પ્રથા આવે છે? કબીલાઈ પ્રથાથી. એના પછી છે કે જે શિકારી, પશુપાલન અને સંગ્રહખોર એ શેના ઉપર, કે ત્યારના લોકો, જનજાતિના લોકો છે એ પોતાનું જીવન છે કઈ રીતે જીવતા હતા? તો શિકાર કરીને, પશુપાલન, સંગ્રહખોરી અને ખેતી દ્વારા છે એ પોતાનું જીવન છે એ પસાર કરતા હતા. એના પછી છે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ ભટકતી રહેતી જાતિઓને છે કઈ જાતિ તરીકે ઓળખવામાં આવે છે? તો વિચરતી કે વિમુક્ત જાતિઓ તરીકે છે એને ઓળખવામાં આવે છે. એના પછી કે જનજાતિઓ છે એકબીજા ઉપર કઈ રીતે નિર્ભર હતી? તો કે જે અમુક વિવિધ જે જરૂરિયાતો છે એ જરૂરિયાતો પ્રાપ્ત કરવા માટે છે એ એકબીજા ઉપર નિર્ભર જોવા મળતી હતી. પછી જે છે કે સૌથી ઓછી જાણકારી છે આપણે કે ઇતિહાસકારો અને મુસાફરોએ છે વનવાસી અને વિચરતી જાતિઓ વિશે છે બહુ જાણકારી છે આપી નથી. આ માટે એના જે દસ્તાવેજો છે અમુક લોકો પાસે કેવા છે એ મળતા નથી, તો કે લેખિત દસ્તાવેજો છે એ આપણને પ્રાપ્ત થતા હોતા નથી, એ પણ ખાસ યાદ રાખવાનું છે. પછી કે એના જે પરંપરાઓ છે તો એ પરંપરાઓ કેવી હતી? કે મૌખિક પરંપરાઓ જોવા મળતી હતી. આટલું આપણે છે અહીંયા યાદ રાખવાનું.